રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાંથી એક અનોખો અને વિવાદિત નિર્ણય બહાર આવ્યો હતો, જેને શિક્ષણ જગતમાં ભારે ચર્ચા જાગી. ઘેલા સોમનાથના સુપ્રસિદ્ધ શ્રાવણી મેળા દરમિયાન વીવીઆઈપી ભક્તો માટેની ભોજન વ્યવસ્થા અને કેટરિંગ સેવાની સમગ્ર જવાબદારી શિક્ષકોને સોંપવામાં આવી. આ મુદ્દે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું કે શિક્ષકોને શિક્ષણના ભોગે આવી કામગીરી સોંપવી અયોગ્ય છે. મેળાની કામગીરીનો હુકમ કરતો પરિપત્ર રદ કરવા આદેશ કરવામાં આવ્યો. ભવિષ્યમાં શિક્ષકોને કોઈ પણ કામગીરી સોંપતા પહેલા અગ્ર સચિવની મંજૂરી લેવી પડશે.
હર ટાઈમ બાબતોમાં ગમે પરિપત્ર કરીને ગમે શિક્ષકોને જવાબદારી સોંપે એ ઉચિત નથી. એ માટે અમારા સચિવ શ્રી મુકેશ કુમારને મેં જાણ કરી છે અને આ પરિપત્ર કેન્સલ થવો જોઈએ. સ્વેચ્છાએ જે શિક્ષકોને જવું હોય તે જાય. શિક્ષણ બગડે એ ભોગે કોઈ પણ કામો, હા ઠીક છે, ચૂંટણી પંચના જે ફરજિયાત નેશનલ લેવલથી જે રૂલ્સ હોય એ પ્રમાણમાં કામગીરી હોય એ બાબતને બાદ કર્યા પછી કલેક્ટર કે ડીડીઓ હર વખત કોઈ પણ કામ માટે શિક્ષકોને જોતરી દે તો એનું બાળકોના શિક્ષણ ઉપર એની અસર થતી હોય છે.